બનાવટી ચલણી નોટો બનાવે છે તેવી બાતમી હકીકત આધારે પંચો સાથે આરોપીના ઘરે જઈ રેડ કરતા આરોપીના બંને આરોપીઓ ઘરમાં હાજર મળી આવેલ અને ઘરના રૂમમાં કલર પ્રિન્ટરમાં પાંચસો બસો અને સોના દરની ચલણી નોટો અને કલર ઝેરોક્સ કાઢી તેના ઉપર કલર સેલો ટાઈપ જે આવે છે તેની કટિંગ કરીને થ્રેડ બનાવી અને બનાવટી ચલણની નોટો મળી આવેલ જે કુલ ત્રણસો અઠ્યાવીસ પાંચસોના બસોના અને સોના દરની નોટો એક લાખ ત્રણ હજાર છસોની કિંમત જેની થાય છે અને આ નોટો બનાવવા માટેના સાધનો કલર પ્રિન્ટર પેપર પ્લેન પેપર્સ પેપર કટર અને અન્ય વસ્તુઓ મળી સત્તર હજાર પાંચસોના મુદ્દામાલ સાથે રેડ દરમિયાન પકડાઈ ગયેલ આ રેડ દરમિયાન એફએસએલ અને રાષ્ટ્રીય કૃત બેંકના અધિકારીને પણ બોલાવવામાં આવેલ અને નોટની ખરાઈ કરવામાં આવેલ સર શું છે એનું નામ અને આરોપી આરોપીઓ એક નામ છે મોહમ્મદ શરીફ ઉર્ફે શાહુ મહેબૂબભાઈ મલેક ને વોરવાડ નડિયાદ ખાતે રહે છે ને બીજો આરોપી છે અરબાઝ ઉર્ફે અબુ અયુબભાઈ અલાદ એ ભાગોળ મરીડા ભાગોળ ખાતે રહે છે બંને આરોપીઓએ જણાવે છે કે તેઓ પ્રથમ વખત જ આ અગણી નોટો બનાવેલ છે અને કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં તેમ છતાં એ ગુચકોપ અને અન્ય મારફતે આ એની ગુનાહિત ઇતિહાસ બાબતે ખરાઈ કરવાની પ્રક્રિયા ચાલુ છે હાલ સુધી બીજો કોઈ ગુનાહિત ઇતિહાસ મળી આવેલ નથી